મિત્રો, આપણે શીખીશું કે યુટ્યુબની અંદર no copyright music ક્યાંથી ડાઉનલોડ કરવા. આપણે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરીએ છીએ અને ગીતની મ્યુઝિકની અંદર કોપીરાઇટ આવી જાય છે, તો આપણે ક્યાંથી ડાઉનલોડ કરવાના છે તો કોપીરાઇટ ના આવે. યુટ્યુબ પણ ખુદ આપે છે મ્યુઝિક, તો આપણે કેવી રીતના શોધવાના છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બના રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તો આપણે પહેલાં તો ક્રોમની અંદર જવાનું છે. ક્રોમની અંદર તમારે આ યુટ્યુબવાળું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે, તો ડેશબોર્ડની અંદર ખુલી જશે. તમારે જો ડેશબોર્ડની અંદર ના ખુલે તો થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને ડેસ્કટોપ સાઇટ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો રાઇટ કલરનું હોવું જોઈએ, રાઇટ કલરના તેના ઉપર રાઇટ કરી દેવાનું છે અને આ લોગો આપણે ખૂણામાં લોગો દેખાય તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલ જુઓ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે ચેનલને કસ્ટમાઇઝ કરો, આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો તમને વાયટી સ્ટુડિયોની અંદર ક્રોમની અંદર ખુલશે વાયટી સ્ટુડિયો. તો આપણે ક્યાંથી ગીત ડાઉનલોડ કરવાના છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તમારે કોઈ સરકારી માહિતી, યુટ્યુબ ચેનલ વિશે માહિતી, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વિડીયો એડિટિંગ માટે તો મિત્રો તમે કોમેન્ટ કરીને બતાવજો કઈ તમારે માહિતી જોઈએ છે. તો આપણે તેના ઉપર ક્લિક, તમારે આવું પેજ ઓપન થશે. આવું પેજ ઓપન થાય પછી તમારે, હું ઝૂમ કરું છું થોડુંક, આ ડોલરવાળું નીચે છે તેના નીચે છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. મ્યુઝિકવાળું આઇકન છે તેના ઉપર ક્લિક કરશો તો બધા મ્યુઝિક આવી ગયા છે. ને જુઓ મિત્રો, આપણે વગાડીને ચેક કરી લઈએ. તો મિત્રો જો મ્યુઝિક વાગે છે, મ્યુઝિક પણ વાગે છે. તો તમારે આપણે ડાઉનલોડ કેવી રીતના કરવાના છે તો ડાઉનલોડ કરવા માટે મિત્રો તમારે આ ડાઉનલોડ કરો લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરીશું તો ડાઉનલોડ પણ થઈ જશે. આ ડાઉનલોડ ફાઇલ આવી ગઈ છે, તો આપણે ડાઉનલોડ ફાઇલ ઉપર ડાઉનલોડ દબાવશો એટલે ડાઉનલોડ, જો ડાઉનલોડ થઈ ગયા છે ગીત. તો મિત્રો આપણે કેવી રીતના મ્યુઝિક no copyright download કરી શકીએ છીએ. તો મિત્રો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો.